Bharuch અને દહેજ વચ્ચે આવેલા કેસરોલ ગામ નજીક આવેલા ટોલ ટેક્સ પર ભરૂચ રજિસ્ટ્રેશનની લક્ઝરી બસ હોવા છતાંય ટોલ ટેક્સ દ્વારા ટોલ વસૂલવામાં આવતો હોવાથી સ્થાનિકોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો. જો ટોલ દ્વારા તેમની માંગણી નહીં સ્વીકારાય તો આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી.
ગુજરાત રાજ્ય માર્ગ વિકાસ નિગમ દ્વારા વર્ષ 2018માં ભરૂચથી દહેજને જોડતા 48 કિલોમીટર સ્ટેટ હાઈવેનું નવીનીકરણ કરી તેને 6 લેનમાં ફેરવી દેવાયો હતો. આ માર્ગ પરથી પસાર થતા ટુ એક્સેલથી મલ્ટી એક્સેલ વાહનો પાસેથી રિટર્ન ટ્રીપ માટે ટોલ વસૂલવામાં આવી રહ્યો છે, જેમાં ભરૂચ દહેજ માર્ગ પરથી two wheeler, three wheelers, LMV, ST bus તથા ભરૂચનું પાર્સિંગ ધરાવતા વાહનોને મુક્તિ આપવામાં આવી છે. ત્યારે ભરૂચ જિલ્લાના વાગરા તાલુકા વેંગણી ગામના રહેવાસી ભરત ગોહિલ ટ્રાન્સપોર્ટનો વ્યવસાય કરી પોતાનું ગુજરાન ચલાવે છે. તેમની પાસે એક લક્ઝરી બસ ભરૂચ રજિસ્ટ્રેશનની છે, પરંતુ તેની નંબર પ્લેટ GJ 06ની હોય કેસરોલ ગામ નજીક આવેલા ટોલ પરથી અવરજવર કરતી વખતે ટોલ ટેક્સવાળાઓને રોકીને ટોલની માંગણી કરવામાં આવે છે. જ્યારે ભરત ગોહિલે આ બાબતે ટોલ ટેક્સના સંચાલકોને અનેક વખત રજૂઆત કરી હતી, છતાંય તેઓ માનતા નહીં હોય ટોલ બૂથના સંચાલકો સામે આક્રોશ ફેલાયો હતો. જો ટોલ બૂથવાળા તેમની માંગણીઓ નહીં સ્વીકારે તો આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી સાહેબે એમ કીધું છે કે 50થી 60 કિલોમીટરની રેન્જમાં જે કોઈ લોકલ આવતા હોય તે લોકોને ફ્રીમાં જવા દેવામાં આવે કે કાગળિયા બતાવીને કે ભાઈ લાયસન્સ છે, આધાર કાર્ડ છે, ગાડીના કાગળિયા છે, બતાવીને જવા દેવામાં આવે. તે છતાં પણ આ લોકો એનું કોઈ પાલન કરતા નથી ને અમને વારંવાર ગાડીમાં પાર્ટી બેઠેલી હોય, કંપનીનો સ્ટાફ બેઠેલો હોય, એમને કલાકો કલાક ઊભી રાખવામાં આવે છે ગાડી.
ये जो इशू आज बाहर चल रहा है, ये टोल चालू होने के साथ चालू हुआ। इनकी जो गाड़ी है GJ 16 number plate नहीं है, इनका दहेज का गाड़ी है लेकिन ये GJ 16 नहीं है। और हमारे पास जो नोटिफिकेशन है, GJ 16 की गाड़ी हम फ्री छोड़ रहे। अगर इनकी गाड़ी GJ 16 number plate की रहती तो हम इन्हें फ्री छोड़ते थे। इनकी गाड़ी GJ 16 नहीं है, इसलिए हम इनको नहीं छोड़ सकते। फिर भी हमने इन्हें 50% डिस्काउंट देके बात की थी, लेकिन वो लोग नहीं मान रहे और इस वजह से वो गाड़ी उठा के।
આ મામલે તેઓએ ટોલ બૂથના સંચાલકને તેની ઓફિસમાં રજૂઆત કરતા ટોલ બૂથનું સંચાલન કરતા સંદીપ સિંગારે એ જણાવ્યું હતું કે આ તેમની બસ દહેજની છે, પણ તેઓનું પાર્સિંગ GJ 16નું નહીં હોવાથી તેમને અમે નહીં છોડી શકતા. તેમ છતાંય અમે તેમને 50% ડિસ્કાઉન્ટ આપીને પણ બસ જવા દઈએ છીએ, પણ તેમને તે ટોલ જ નહીં ભરવો તે અમારી નોટિફિકેશનમાં નહીં આવતું હોવાનું જણાવ્યું હતું.